શ્રી રાછેણા પ્રાથમિક શાળા. અમારી સ્કૂલના બધા બાળકો બહાર બેસીને ભણે છે. શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં અમને ખૂબ જ તકલીફ પડે છે અને અમારી સ્કૂલના બધા વર્ગખંડો પણ પડવાની અવસ્થામાં છે. અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી સ્કૂલના બાળકો માટે એક નવું મકાન બનાવી આપવાની અપીલ કરીએ છીએ.
શાળામાં સને 2022ની સાલમાં 4 વર્ગખંડ ડેમેજ જાહેર કરવામાં આવેલ છે. તેની સામે 2022-23માં નવીન 4 વર્ગખંડ મંજૂર કરવામાં પણ આવેલ છે. અત્યારે નવા સંકુલમાં અમે લોકોએ લાઇટની માગણી કરેલ છે અને તેના સાધનિક કાર્યવાહી પૂર્ણ થવાને આરે છે અને લાઇટ આવી જતાં અમે ત્યાં નવા સંકુલમાં બેસવા માટે જઈશું. અત્યારે જે બાળકો જે બહાર છોયડામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે એ સમસ્યાનું સોલ્યુશન ત્યાં થઈ જશે. અત્યારે 3થી 4 વર્ગ બહાર બેસે છે.
મોજે રાછેણા ગામે પ્રાથમિક શાળાની અંદર 350 અંદાજિત વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 10 શિક્ષકો છે, પરંતુ વિદ્યાર્થીઓને બેસવા માટે રૂમ નથી. જે આજથી 30-35 વર્ષ પહેલાં બનાવેલા રૂમો છે, જે ખંડેર રૂમો હોવાથી તે ડેમેજ કરેલા છે, જેથી અત્યારે વિદ્યાર્થીઓને બારે બેસીને ભણવાનો વારો આવી રહ્યો છે. જેથી આ મીડિયાના માધ્યમથી હું સરકારશ્રી સુધી અવાજ પહોંચાડવા માગું છું કે અમારે શાળાના રૂમો આપવામાં આવે, જે 3 માળનું બિલ્ડિંગ આપવામાં આવે. જે અમારે આજુબાજુમાં અહીંયાથી ચોથરનેસડા હોય, આસુવા હોય કે લોદણી હોય, ત્રણેય ગામોની અંદર ત્રણ ત્રણ માળના બિલ્ડિંગ બનતા હોય તો અમારા ગામની અંદર શું ઘટે છે? જેથી અમારે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને નમ્ર અરજ કરું છું કે મેં વારંવાર રજૂઆતો કરવા છતાં અમારા ગામને આજ દિવસ સુધી રૂમો આપવામાં આવ્યા નથી અને જે રૂમો આપવામાં આવ્યા છે એ શું ખબર ભગવાન જાણે કેમ અટકેલા છે. જેથી હું મીડિયાના માધ્યમથી અરજી કરવા માગું છું કે 11 રૂમની ઘટ છે, જે 11 રૂમ જે શાળાની અંદર આપવામાં આવે, 3 માળનું બિલ્ડિંગ બનાવવામાં આવે.
રાછેણા પ્રાથમિક શાળાની અંદર બે ભાગમાં કેમ્પસ આવેલું છે. બીજા ભાગના કેમ્પસમાં 3 રૂમો છે. એ 3 રૂમો લાઇટના અભાવે તે બાળકો બેસાડી શક્યા નથી. તાત્કાલિક લાઇટ આવી જશે 2 દિવસમાં અને અત્યારે સાફ સફાઈ કરવાની સૂચના આપી છે, તો અઠવાડિયાની અંદર બીજા કેમ્પસમાં બાળકો 6થી 8ને બેસે અને જૂના કેમ્પસમાં પણ 3 રૂમો સારી હાલતમાં છે, એ ત્યાં બેસે અને ખૂટતા રૂમો છે એના માટે બજેટમાં જોગવાઈ કરી છે અને જ્યારે મંજૂર થઈને આવશે એટલે આગળની કાર્યવાહી કરશું.
રાછેણા ગામની શાળામાં હાલ બિલકુલ ભણે એવી પોઝિશન છોકરાને નથી. છોકરાને માથે તો પડે તો છોકરો મરી જાય એવી પોઝિશન છે. ઝોના ઓયડા છે, ખંડિત થઈ ગયા છે. આજ તારીખ સુધી વરસાદ વરસે એટલે છોકરાને તાત્કાલિક છૂટી આપવી પડે છે અને નવા ઓરડા તાત્કાલિક અમારા ગામને મંજૂર કરી અને શાળાઓ તાત્કાલિક બનાવે. બીજી શાળાઓ પણ બનાવી છે, પણ એ બાજુમાં બનાવી છે. કોઈ આ 10 વર્ષથી બનાવી છે, કોઈ એનો છોકરા ભણવા જતા નહીં. જેમ કે ખારમાં બનાવી છે, એક ગામથી અડધો કિલોમીટર સિટી છે. અત્યારથી એ ખારના ધડબા પડી ગયા છે, કોઈ કામ નહીં નથી. ખોટા પૈસા સરકાર અમને ગ્રાન્ટો આલે પણ ખોટા વપરાય છે અને દુરુપયોગ થાય છે. અને તે પૈસા આલે સરકાર થોડુંક ધ્યાન આલે અને એના પૈસાનો ઉપયોગ થવો જોઈએ, એવી રીતે પૈસા વપરાય તો સારું કહેવાય. અને અમારા રાછેણાની તાત્કાલિક મુલાકાત લઈ જે તે અધિકારી ડીડીઓ લે, ટીડીઓ લે કે ગામના સરપંચને પણ અમે કહો છો અને આગળ પણ જાણ કરેલ છે એવી અમે અને તાત્કાલિક અમારા ગામની શાળા છોકરાને ભણે એવી સુવિધા બનાવે એવી અમારી ગામની આશા છે.